હવે ચાર બોરી બાજરી થપ્પી મારેલી પડી હતી.
હા.
એ મુખી ચાર દાણા હમાય એવું ન ખામાં લ્યો.
એટલે પણ તમારી વાત સાચી, આ ઓછું નથી કરેલું હોય.
એ હા આમાં બોરી સંભાળ.
હો ઉપેર ઉપેર
હા,
ઉપર હા એમ કોક ફોટો આ ખસકોલિયામાં પડી હતી.
અને અહીંયા ખાવા ઘરે દાણા હતા, મારા પાસે આવ્યો તો મને કે મુખી બાજરી નથી. મેં કીધું લઈ લો, ઘણી ઘણી પાછી ચાર બોરી કીધું.
અને પાછા તમે પાછા જો ઓલા દયાળુ થોડા ખરે ને એટલે આખા ગામમાં હાલે છે સેવા
સેવા કરી, સેવા સેવા કરી
અને અમારે તો શેઠથી નામ નામ અમારું મુખી, અને ગામમાં
કરી.
મુખી.
ના થાય કોઈ દુખી.
આ તો તમે તો સરપંચ હવે શા
સાચી વાત છે,
હા,
છો, આ મુખીએ તો શું સેવા કરી છે.
સાચી વાત હો.
અને અહીંયાના ટાળું કોઈને ખબર નથી કે બાજરી મારા ઘરમાં કચા પડી થઈ.
હા હા,
એને કીધું ને રાતની બાજરી સુરેજી મારી, બોલો.
એ મુખી ઉભા રહો, ઉભા.
હવે તમે કોક ન્યાય આનો કરો કરો.
ન્યાય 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 કરું હમણાં આવો. મારા બેટા બે જણા મારતા બાદરી લઈને આવ્યા હતા.
ના હોય.
હા શું મને યાદ કરવા જોઈએ એણે શું શું કીધું હતું.
હા,
આ પાંચ ગામમાં પૈસાની જરૂર પડે ને તો આ પરખા આગેવાન પાસે આવે અને ખાલી પાંચ ગામનો માટલો, માટલો તૈયાર લાગે. આવો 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 આવો.
પરખાબા.
પેલો તો કાંટા મેલો તમે.
હા હા તો નહીં.
ઓહો, તમારો કામ શું બોલો?
હા હા હે હા, ઉતાર કરો સારું કહેવાય.
હા, ઉતવાલ તો થાશે પણ તમે પેલા 5% લઈ જાય એનું શું?
એટલે પણ અમારે બહાર જવાનું કામ છે આજે. હા, પણ એમાં થોડા ઘણો વાતર કરો, થોડા ઘણો વાળો એટલે અમારું બીજું કામ હેડે.
હા એટલે એ સોરીઓ કરીને તમે ભોન ભૂલ્યા શું?
ક્યાં ભૂલ્યા?
એટલે આ તો વ્યાજ ના વળે એમ નહીં.
એટલે વ્યાજ ના હોય અમારે તમે થોડા ઘણો અમારો હેડે ને તમારો હેડે.
એમ હું બધાનો એડાડો તો મારા પાસે 5 ગામ પડ્યા છે.
હે શેઠ, એના વજન કેટલો છે?
હા, વતન હવે વતનમાં શું હોય,
હવે હાસુ.
વજન તો ના શેઠ, બાદરી ઘરે જ છે એમ તો.
તમે પોલા ના એ પોલું, પણ તમે
હવે.
અને જેટલેથી ઉપાડીને લાવી છે.
મહેનત કરી છે. હા, એ ઉપાડીએ છે, મહેનત
હા,
હા.
કોકની છે.
ચમ મયાન કોક નહીં
આ તો હું 5 ગામનો આગેવાન છું, તમારી કઈ પોલ નહીં ખોલતા, મને નહીં ખબર.
એટલે એ વાત હાચી પાછું કિયાલ છે આ તો પાછા.
વધારે મત બોલતો.
હું એના કારણે હારા નહીં પાછા.
હવે.
તમારા કામ મને ગણ ગોફણ ને ખબર છે.
હા ના હા, શું પણ હવે તમે જે થાય એ કરો. હવે અમારે તો બરાબર.
આ લ્યો હવે તો કરો મોડો તમે તારા તો કોઈ વાત ના થાય, કારણ કે મારે એનામાં જ ઘરે અડે છે, ભલે 5 ગામનો આગેવાન છે.
હવે એટલે તમે ના કહેતા ને બીજી વાર નહીં આવો પાછા.
ના ના એવું ના થાય.
એવું એમ?
આ લ્યો,
હા, હેડ આપણું કામ થઈ ગયું.
મને
આપણે બે પર ફળ હા તો
ના ફાડવી નહીં.
એટલે તમને તો હવે બાયડી ઓને લાવે છે, તમે એમ કહેશો મને તો અમારે કઈ શેઠાણી ઘરી છે કે તમને તો નહીં હાલો.
ના, એટલે દુકાન નહીં જતા અમે હો.
એટલે હજુ પર નહીં રહો.
હોય તો એક ભાઈને જ લાવજો એ તો.
એમ તો અમારે આબરૂ છે પાછી એમ તો.
ના ના એક ભાઈને જ રાખજો. અત્યારે શું બોળ કુટુંબ મોંઘવારી કેટલી,
ભલે ભલે,
ના ના, એનો ભગડો પૂછાયેલો છે એમ તો.
આ સોરી તો નહીં કરવી પડે. તમે બે છો તો સોરી, આગળ તો તમે શું કરશો?
એટલે અમે તો મોટા સોર બનવા.
નથી વાત.
જો મારા બેટા, આ તો મને એવું લાગે છે કે પંચાયતે મારી પાસે આવશે આ બાદરી. પેલી મને હતાડવા છે ને કે હું લેતો દઈશ.
પણ એ જાય.
આવી ગયું.
હા.
3 બોરી એને બાદરી લાવી હતી, એક બોરી વેચવા આવ્યા હતા.
હમ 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 ઈ તો પણ હતા કોણ
હારે નિર્દોષ છે અને ઈરાય સોર છે. એટલે એ તો હું બધું ઓળખું છું, તમારે નહીં જાણવું, એ મારે કાયમ ના થયું હોય.
એમ? તો આ બાપડા નિર્દોષ છે, એના મર ભાજી દાશે તો મુખીન
આ નિર્દોષ છે, એને છૂટા કરો અને આપણે તણે તો મુખીને તણે એના કરી મુખીને તો અત્યારે કઈ કેવું નહીં, બધું મારા માથા આવે.
મુખીન કોહટ
તમે સમજો ખાલી એમ કહો કે અડો આપણે સોરેક જાવું.
મુખી હેડો સોર ખોળી આલો અમે.
હા હેડો, એવું એમ ને
હોવે હેડો સોર ખોળી આલો.
મુખી આ મને એવું લાગે છે કે આ નિર્દોષ છે.
ખોડિયાર હેડો. એવું પાકું
નિર્દોષ છે અરે પાકું.
હા પાકું.
હેડો, એ નિર્દેશ કરી આલો તમે, હેડો.
હડો હડો.
દોણા.
હે ભયા, શું કરશે આ?
આ તો મારું કામ કર્યું.
આપડે ઉપર તો ચોરીનો અવકર આવ્યો ને તો પોલીસ વાળા આપણી ગાડી ભરી નાખવાના છે.
અને આ મુખીની છે ને કેસ તો કરશે પરો.
મુખીનો કેસ કેવો લાગે ખબર છે?
ઓ મજબૂત ઘણો હે.
ભારામ ભારો. પણ આપણ પોલીસ વાળા મહિનો નથી દીપબાજી.
આ સરપંચની કઈ કરીને બસાવે તો સારું.
સાચી વાત છે. સરપંચ આયા છે, શું કે છે ઓલા ડેલી કટ કે હેલી કટ?
પોસ પોસ ગામના આગેવાની
તો હું તો આપણને છોડાવશે એ.
છોડાવતો તો સારી વાત છે.
હમ એ હવે આયો હોત તો સારું હોત ને, પેટમાં મારે તો ફડફડાટ ઉડે સારું થાય.
કેટલે રહ્યા છે ઘરી હજુ આયા ને હોય.
જેમ કે આમ કેસ પર પૈસા તો ભાઈ વખો આવે.
આયા આયા આયા.
હા, હેલો.
ઓહો, બાવડા બેહી રહ્યા તો
બેસી જાય એમને એમ બેઠા.
બેહો સરપંચ, બેહો સરપંચ,
સૌકાર હોય ની બેહે.
અલ્યા
બેહો ખાટલામાં બેહો.
બેહો સરપંચ.
ભયા, અમે ચોરી નથી કરતા તો ચોરી કરતા ને ગામમાં કે નેવું ના
બેહો બેહો.
બે
રાખો.
એ
બે ભાઈ બે આપણે બે અને આ
હા હા, હવે ને તમારે લાવવો પડશે સરપંચ.
હવે બોલો
મારા ઘરમાં તો
સરપંચ, બોલો.
ને તો હવે આમાં શું છે કે પાંચ ગામમાંના મુખી છે, એના ગામમાં એક, અરે એના ગામમાં એના મગજમાં એક વિચાર આવ્યો હતો, બરોબર?
પુરવાણી છે. હા હા
હવે એ કે આપણે હોભળો, આ નિર્દોષ ને હું એને છૂટા જ કરવા પડશે ને ચોર કોણ છે એ આપણને નથી ખબર.
હવે સરપંચ તમે સાંભળો અને મુખી તમે સાંભળો.
હા
મને એક બે માણસમાં વેમ છે,
હા.
હા, એ વેમ છે ને પાછા તો ઈકો ખાલી અમને.
આર્યા નિર્દોષ છે મને એવું લાગે છે.
હવે તમે શાંતિ રાખો.
પેલો ઈ તો કર્યો,
ના, એને છોડવાનું ભયા આપણે હો,
પેલો દિન જ આપો
ના તો એને કેવું નથી હો, તો
પેલો ને મારવો કરવો છે.
અરે
આરે જ છોર
તો ભાઈ બેસી જા,
આ બગાડે એવું લાગે
આ બગાડ છે પાછા.
બે જા બે જા
ના, અમને ન માલો,
આસુબાનું કહેશે ને તો આરે ગામમાં
હે.
ખાલી સોર નો ન માલો.
ઝઘડો કરશે.
નામ અમે તમને પસાલો, હજી અમને આમ વેમ જ છે, અમે કેવી રીતનું હાલો કહો.
મોર ને ઘૂંટવે દબાઈ મારી નાખો એને ટટડી નાખો ઘૂંટવે.
સાંભળો, અમે બેઠા એટલા ઘડી, અમે બેઠા એટલા ઘડી અમે નિયાર કરશે ને
ભયા. ટાઢો કર, ટાઢો
હા, એટલે સરપંચ કરી અમારે થાય હેડો.
અમે જે કરવું છે એ અમે કરશે, એ મારશે ને ધૂળશે બધું કરશે, પણ તમારે કઈ કરવાનું નથી, તમારે નથી બગાડવાનું.
હા, એટલે સરપંચ કઈ થાય અમારે હેડો.
હવે આ મેટલો સરપંચ ને પ્રમુખ ને બેન આલ્યો.
હા હા હા, અમે તો તૈયાર જ છે, પણ હડો હવે આપણે અહીં છૂટા કરો બાપડાને જવા દો.
હા, તમારી શરમે આવ્યા છૂટા.
હા, સરપંચની તો શરમ ભરવી.
શર્મા નહીં ને, અમે ચોરી કરી થઈ એમ કહો.
હવે
સેવકાર સેવકાર ને સેવકાર.
હા, રેડી.
સૌ સરકાર અને તમે હવે અમને બધાને સાંભળો, પાંચ ગામના તમે આગેવાન છો, અમને હવે તમે સોર વાળા હતા ને સોર અહીંયા કન લઈ જાઓ.
ચોર તમારે ગોતી આલવાનું.
અને હારું તમે બોરી બાજરી મારતા લઈ જાજો સુર દોડે એટલે હારું તમે તાર હો.
હા, રેડી.
હા સરપંચ બે
તમે ખાલી ફોન કર દો અમને.
હા, તમને ખાલી હેરાન કર્યા
કરો.
સારું તો
એટલે હો.
અને ઓલો
એ હારો, અમે લહર આવે.
હારું.
મળો તો કહેતો મને.
હા તો હડો તાર, હું લઈ દઉં, હેડો તાર,
હા હેડો
હેડો તાર,
હેડો.
હેડો.
લઈ હેડો.
આપલ્યું મુખી, આ તમને કોઈ સરપંચ બે ને માર તો પોંચ ગામ ને આમ ચમ ચમ મેડી તમને ખબર છે ને,
હા હા
હા હા,
આમ જે છે ને સોરવાડી ઓય જ છે.
હા, એવું એમ?
આવો હેડો, હું તમને બતાવું ખાલી, તમે હેડો.
તો આખા ગામનો સોરી ગયા રે.
અને સરપંચ તમે અનુભવ લેતા રહો, આ તમને ખબર પડે. હા હા, તમે જુઓ હવે મુખિયા, શું તમને લાગે?
હોય પણ આવો અનુભવ તો અમને ચો હતો જ, હવે ખબર પડશે.
આ તમારું છે?
આ તો બોરા બધે મારા જ છે.
આ તમારી છે ને બોરી?
હવે આ ભળો, આ પણ બનાસ નો બંકો લખેલો ભળો,
તો આમ તમારી જ છે ને.
ઓહો,
હા
બનાસ બંકો.
બરોબર.
અરે અમારો.
તો હેડો હવે સોર
હવે મુખી તમે જો હંભળો, હું તમને એક વાત કહું, સોની વાત હતી.
હા,
તમે જેમ આલવામાં છો ને એમ હું લેવામાં છું. એ તમે ત્રણ આવી ને એક મારતા આવી છે વેસવા હોય.
એવું એમ? તમે લઈ લીધી તો તમે
હા, મેં લઈ લીધી. આપણે લેવામાં છો ને તમે આલવામાં છો.
મૂકીને હવે ઓલો સોર નો તો કોઈ ચિયો સોર હતો ઈ.
હા, એ સોર આર્યા તમે હેડો, આપણે હમણાં આગળ જડ્યા જ રહેશે. તમે તાર મારે ચેડી જડ્યા હો, હું આખું ગમ સોર છે આ તો બધું વાવડું.
હેડો તાર, હેડો હેડો.
હે હરખા, આજ તો ચોરી ક્યાં કરશે આપણે?
બોલ ગટુ. એટલે આ તો હું કેમ કરો?
શું કરો?
સરપંચ ની જાવ તો તો
સરપંચ અહીંયા નહીં, આપણી બાજરી ને એના અહીંયા કરા હેડ ક્યાં તો ડેલિકેટ ને ઓલી બારી શેરું ને અહીંયાથી પેહું હું આલો આમ ને તું હાલ આમ.
ડેલીકટ ને આગેવાન.
અહીં આગેવાન ના અહીંયા ડેલિકેટ કો આગેવાન એક જ કહેવરાય આપણા ધંધાથી મતલબ.
હા હા, એ રે આગેવાન કહેવાય. હા, રેડી.
હા તેમ એવું કરશે તો હેડ થાય લેડો તો આચી આયા
હવે કરી નાખો, લડો.
ઓહો, ગામ ને રામ ને રામ ધણી હોય.
આયા. અરે અરે શું હતા?
આ તમને કેવું લાગે, સોર લાગે છે?
ઓ મુખી,
આમાં નહીં લાગતા સોર આરે.
આવો મૂકી આવો સરપંચ આવો.
હે, આ બધા મુખી, આ બધા તમે નેસા પડીને જુઓ.
અમારા ગામમાં હારા હારા માણસો હારે જ છે. હે પણ ગામમાં તો અરે મારા બેટા શું કરશે લે, અમારા ગામમાં આવા
અમી
હે, તમારી બાજરી તો લીલી હવન નીકળી.
ચોર ના હોય.
ઘંટીએ અમે ઘંટીએ ઓલા પતકાન તા લઈને જાન આમ ભૈડ ના ભૂકો ગજલા છો.
આ શું કહો તમે આ? અલ્યા પણ હા,
પણ એ તમે તો ઘંટીના પડો તો અમી થઈને એવી તો બાજરી લઈને આયા છો.
પણ મુખીના ઘરે દેવી હતી શું કરો અમે?
શું મુખી જુઓ તમે, સાંભળો,
અલ્યા તું પૂરા અરે અરે સોર
સોર પકડો સરપંચ, પકડો આને,
100 ટકાની વાત.
અલ્યા પણ એ સરપંચ, એ હું તમને વાત કરું,
જેલને હવેલે કરો. સરપંચ
તમને હવે આકરામાં આકરી સજા તમે કહો કે ના કહો કશું
તમે તાર સજા પેલી અમન કરો, પણ તમને એક વાત કહું, આ રહ્યો ને આ ગામનો ઓલો આગેવાન, આ ગામનો આગેવાન રહ્યો ને, એની અમન શીખડા તમે તાર કે બાજરી મારા અહીંયા પોકાડો, હું તમને ડબલ પૈસા આલી.
કહો. એટલે તમને વાત કોઈ કરવી જ નથી. હાલો ગોમમાં આગેવાને ચોરી કરાવરાવે રા.
અમન ચોરી કરતા કોઈ દાડો અમન ચોરી કરતા તો આવડતું નહીં, આની
આને લઈ દો સરપંચ, આને સજા કરો,
સરપંચ,
શીખડાયો.
મુખી તમે પકડો હવે, આયાને છોડવા નથી.
સરપંચ તમે સાંભળવા જો.
હેડો
સરપંચ, સરપંચ મને લઈ દો, પણ આ બે ને લઈ લો.
આને સજા કરો.
આયાને બેન લેવા છે, હેડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.